જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં છો ને? આજ તો 26મી જાન્યુઆરી છે. તો મિત્રો, આપણે ઝંડો જોવા જવાનો છે અને બધા છોકરો અલગ અલગ પ્રોગ્રામના નાચ ગાન કરશે, એ બધું જોવાનું છે. અમારે ઉરીને રાખ્યા છે, ઉરી કેવું રમે છે, ઉરીનો થોડો વિડીયો બનાવજો એટલે બતાવો અને બીજો બનાવવાનો. પછી એ માટે પેલું ના કરવાનું કે કોઈનો મોબાઈલ કરી જ દેવાનો.
હોય જ ને. એ શર્મા બાર ન હોય પાસે ડબ્બા જ જેવરાય.
ટુકડો ટુકડો ઊભો રહીને થોડો ટુકડો ઊભો રહેવાનો.
હવ.
અત્યારમાં પાણી આવી ગયું છે, ઘઉં પવાઈ રહ્યા છે. આ બાજુ જાય છે પાણી.
નથી આવે છે. મકોડાનો બેરડો હશે ચોક્કસ.
તો ગાજર ને મૂળા ને બધું આવેલું છે, જોતા આવીએ ચેવડું ચેવડું થયું છે. મહિના જેટલું થઈ ગયું છે એટલે લાગે હવે જ મોટું થયું હશે. વાહ, અહીંયા તો દેખાય એમ જ નહીં. જુઓ આ મૂળા, જુઓ મૂળા, જુઓ કોથમીર એ બટી નોશી છે. કોથમીર, ગાજર, કોથમીર થી જ છે મોટી. મૂળા નોના નોના છે હજી.
આટલી હાલવા દાહે તો ઘરે.
પેલા જાણા જાણા છોકરાને પેલા ડાન્સ હોય એટલે ઉરીને પેલો ડાન્સ હશે.
ચોરીને પેલા
8:30 વાગ્યા, શું હજી ચાલુ થાય?
માથું ઘી ગરમ કરું એમને તો.
કરો અને અગરબત્તી તો આપેલી તો કરે.
મોઢું ના હંતાડ્યું આજ વરી, આજ મોઢું ના હંતાડ્યું.
વીડિયો મમ્મીનો.
કેટલા દીવા કર્યા? કેમ પોસ
જોગમાયા શંકરે બધા દીવા.
બસો વાંચી તો તમારે બધા આવી છે ને.
લા તમારે ચોકલેટો હાલતા હો, ચોય હાલવાનું છે હોરીની.
भरती रही अपने मन की गागर, वो मन की गागर, वो मन की गागर।
કુંવર બાહુ બોલ્યા તે બોલ્યા, તમારા ભિખારી બાપને તેડાવીને અમારે અમારી ફજેતી નથી કરાવી હો.
બા, અહીં આવ્યા પછી મેં પિયરના જાનવા પણ જોયા નથી. મારી મા અને મારો ભાઈ ભગવાનના ઘરે પહોંચી ગયા તો પણ હું ગઈ નથી. મારા બાપુ દરિદ્ર હોય તો શું, એમાં તમારા સગા થોડી મટી જવાના? બા, મારે મારા બાપુનું મોઢું જોવું છે. એક છેલ્લી વાર અમને બાપ દીકરીને મળવા દો ને, હું તમારા પગે પડું છું.
કુંવર વહુ કેમ કરગરે છે? એની શ્રીમતમાં એના ભિખારી બાપને તેડાવો છે.
એમાં શું વાંધો છે? એમને પણ તેડા મોકલો.
તારા બાપને કહેજે કે અમારા ઘરને શોભે તેવું મામેરું લઈને આવવું હોય ને તો જ આવે, નહીતર આવવાની કોઈ જ જરૂર નથી. લાવ, તને યાદી બનાવી દઉં. જોઈએ છે ભિખારી ભગતડાને એનો ધણી કેટલું આપે છે.
હરિ ઓમ વિઠ્ઠલ.
તમારી દીકરીના શ્રીમદના સંસ્કારનો પ્રસંગ છે, તમને તેડાવ્યા છે.
હા હા, અમે જરૂરથી આવીશું. હાલો સૌ ભક્તજનો, મારી દીકરીના ઘરેથી તેડા આવ્યા છે, તેનો પ્રસંગ શોભાવા હાલો.
પર દુખે ઉપકાર કરે તોય.
બાપુ, મારા બાપુ, મારી સાસુએ કરિયાવરની આ યાદી મોકલી છે. તેમણે કહ્યું છે કે રાખડીનું મેણું ટાળે અને શ્રીમદ સાસરિયામાં શોભા વધે તેવું મામેરું લાવવાનું છે. પણ આ શું, તમે તો કંઈ લાવ્યા જ લાગતા નથી. નાગરી નાતમાને શ્રીમદ સાસરિયામાં મારી લાજ કેમ રહેશે બાપુ, કેમ રહેશે? આવી નિર્ધન દશાએ કેમ આવ્યા બાપુ, કેમ આવ્યા?
દીકરી કુંવરામ દુખી ન થા, લાવે છું ને પ્રભુ નામની સમૃદ્ધિ સાથે લાવે છું. હજારો હાથવાળો જરૂરથી લાજ રાખશે. તું વાંચ દીકરી, તું વાંચ.
1000 સોના મહોર, 100 પટોળા, 50 ચરકસી સાડી, મોતીના થાળ, 50 ચાંદીના વાસણ, 100 રેશમી ખેસ, બ્રાહ્મણોના ધોતિયા અને મારી નણંદે કહ્યું જો કંઈ ન મળે તો બે મોટા થાળમાં પાણા તો લાવજો જ. આટલું બધું બાપુ આપણે કઈ રીતે આપીશું? આટલું બધું તો રાજા મહારાજા પણ ન આપી શકે.
દીકરી તું ચિંતા ન કર, રાજા મહારાજા તો ધરતીના કટકાના જ ધણી છે. ત્રિલોકના નાથને તો વસ્તુની શી વિષાદ? તમતમા નિશ્ચિત થઈને આખી નગરીને તેડાવો ને.
કૃષ્ણ કૃપાળા મોહન મુરલી વાળા રે રે.
લો વેવાઈ, માફ કરજો, અમને આવતા થોડું મોડું થઈ ગયું.
લે કુંવર દીકરી, તારા સાસરિયાએ મંગાવેલી યાદી મુજબ બધી વસ્તુઓ લાવી છું અને તારામાં ઘણું હેત વરસાવ.
થાળ, 50 ચાંદીના વાસણો, 100 રેશમી ખેસ, બ્રાહ્મણોના ધોતિયા, બધુંય ચકાસી લેજો.
નણંદબાઈ, તમે મંગાવેલા બે પાણા છે, જોઈ લેજો.
પણ આ તો સોનાના છે. સોનું હોય કે માટી, પાકે તો ધરતીમાં જ છે ને, શું ફેર પડે છે? ચાલો ત્યારે હું રજા લઉં.
એમ કઈ જવાય? જમીને જજો.
ના ના, અમે દીકરીના ઘરનું પાણી ના પીએ. ચાલો શેઠાણી.
આપણી ગામની જ દીકરીનું સ્વાગત થઈ રહ્યું છે એટલે જોરદાર તાળીઓ પાડીશું આપણે.
શિક્ષણ સેવા વર્ગ 2માં પ્રમોશન મળે છે, તો બેન શ્રીનું સરપંચશ્રી સ્વાગત કરવા માંગે છે, તો બેન શ્રી સ્ટેજ ઉપર આવશે. દરેક જણ આપણે તાળીઓથી આપણે વધાવીશું. જોશી હરદેવભાઈ મોહનભાઈ.
અનેક ક્ષેત્રોમાં વિશ્વનું નેતૃત્વ કરી રહ્યું છે, જેમ કે ચંદ્રયાન અને મંગળયાનથી અવકાશમાં તિરંગો લહેરાવ્યો, ડિજિટલ ઇન્ડિયા દ્વારા ગામડે ગામડે ટેકનોલોજી, મેક ઇન ઇન્ડિયા દ્વારા આત્મનિર્ભર ભારત અને વિશ્વની સૌથી મોટી લોકશાહી તરીકે વૈશ્વિક માન્યતા.
ચકર ઘોડા ચકર ભમરડી રે, તારી મારી જોડી જબર ભમરડી રે, દુનિયા કે જોણતી હા હોય હા હોય.
એ સુજલ, જો જો, પેલો ચિંતન પણ અહીં આવે છે. અરે હા, જો તો ખરો, એનું મોઢું પણ દિવાલ પીધલ જેવું લાગે છે. હા, મને પણ લાગે છે તેના ઘરમાં ઝઘડો થયો લાગે છે. ચાલ ચાલ, આપણે તેમને પૂછીએ. હા
હા.
કેમ, તને વળી શું થયું?
બીજું શું થાય, ઘરમાં રહેવું ગમતું જ નથી ને. જ્યારે હોય ત્યારે પપ્પા વાત વાતમાં ઉતારી પાડે છે અને મમ્મી તો આખો દિવસ એમ જ કહ્યા કરે છે કે ગરમ ચીપિયો ચંપાવી દઈશ. બધા મમ્મી પપ્પા ભગવાને આવા જ બનાવ્યા છે. અરે ભાઈ ચિંતન, તારી જેમ મારા પપ્પા પણ બહુ જ ગરમ મગજના છે. આપણે મહેનત કરી કરીને મરી જઈએ, નિશાળમાં પરીક્ષા દઈએ અને રિઝલ્ટ આવે ત્યારે ખુશીના મારી આપણે પપ્પાને બતાવવા જઈએ, પપ્પા પપ્પા, મારો ત્રીજો નંબર આવ્યો. તો પપ્પા કે, ડોબા, તારો પહેલો નંબર કેમ ના આવ્યો? અરે પાર્થ, તારા તો પપ્પા એવા છે, પણ મારા તો મમ્મી પણ એવા છે. બસ આખો દિવસ કામમાં ને કામમાં, અને નવરી પડે એટલે બેનપણીઓને ફોન કરશે.
કાકા બાપાના પોયરા રે, અમુ ટીમલીમાં રમીએ, એ રમીએ. પાળા જવા રે, અમુ મેળામાં ઘૂમીએ રે. અમુ મામા ફઈના પોયરા રે, અમુ ગપુલી રમીએ રે. અમુ ઝટપટ ખાતા ખાતા રે, અમુ હાટોમાં ફરીએ, ગપુલી રમીએ. અમુ મેળામાં રમીએ, અમુ ગપુલી રમીએ.
આઠમ છે ને હવન હોય છે કેમ વસી હોય?
મિત્રો, હવે 26મી જાન્યુઆરી પતી ગઈ છે, પ્રોગ્રામ બધો પતી ગયો છે, આવી ગયા છે ઘરે.
એ તો પ્રતિષ્ઠાના દાડા એ હવન કરાવી રહ્યું હોય છે. પ્રતિષ્ઠા આસામી ક્યાં છે?
ઈ એમ કહેતા હતા 12 મહિને કે અમે એમ ઘરે વાહવા રાખશે તમને હજુભાઈની.
આજુ નહીં કરાવે છે?
હજુભાઈની અને ઓય ના તારી એને મૂર્તિ એ લાઈન મેચીને પાછા વહુથી વરઘોડો કરીને લઈ ગયા. એટલે એને હોની થાળી કરવાની 12 મહિને આઠમને દાડે કે હવન છે ને કે, એટલે કે અમે જોવા ના આવ્યા કે માર કરવાની હતી એટલે.